તળાજા તાલુકાના તખતગઢ ચોપડા ગામે ભગવાન ભદ્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં અંદર શ્રી સત્યનારાયણ ભગવાનની કથા અને મહાપ્રસાદનું આયોજન કરેલું હતું. એમની અંદર અંદાજિત પચીસોથી ત્રણ હજાર માણસોનો મેળો ભરાયેલો હતો. પચીસોથી ત્રણ હજાર માણસોએ ભગવાન ભદ્રેશ્વરનો મહાપ્રસાદનો લાભ લીધો હતો. અને આ ભદ્રેશ્વર મહાદેવ તળાજા તાલુકાના તખતગઢ ગામના દરિયાની અંદર દોઢ કિલોમીટર પાંડવો વખતમાં ભીમે સ્થાપના કરેલી છે. ત્યાં દર અમાસે શ્રી સત્યનારાયણ ભગવાનની કથા થાય છે. આજુબાજુના પાંચથી સાત ગામના મંડળના સભ્યો અને તળાજા તાલુકાના આજુબાજુના દરેક ગામના અને મુંબઈ સુધીના માણસો ત્યાં દર્શન કરવા આવે છે અને ભગવાન ભદ્રેશ્વરના દર્શન કરી અને તેમની પ્રસાદનો લાવો લે છે. હાલમાં ભદ્રેશ્વર આશ્રમનું કામ ત્યાં ચાલી રહ્યું છે. એમની અંદર દાતાશ્રીઓ સારામાં સારા તન મન ધન આપીને આશ્રમનું કામ ચાલુ કર્યું છે એવું તળાજા તાલુકાના તખતગઢ ગામના સરપંચ સુરેશભાઈ ધાંધલિયાએ જણાવેલ છે. SAMRAT SAMACHAR TALAJA.